અહીંયા દાણાની શક્તિ.
નહીં નહીં, ના પાડે, રજા લીધેલી છે.
રજા લીધેલી પછી શું
બસ બસ, તો રેડી.
હવે
બસ કે
હા, મારી વાત સાંભળો.
મને કોઈ કહેવામાં નથી આવ્યું, પણ દાદાને પ્રેરણાથી બોલું છું.
હા.
બોલો બોલો.
હા.
આ મોરંગી ગામમાં આપણું કલ્યાણ કરવા દાદા આવે છે.
બોલો. બરોબર.
એ દાદા જેના હૃદયમાં આવીને પેલા બોલ્યા હતા, જેના મુખથી બોલ્યા, આખા પરિવાર વતી.
હા, બીજલભાઈ, બરોબર.
બરોબર. એટલે મારી એવી ભાવના છે, જો બધા માન્ય કરો તો.
હા, બોલો.
ડીઝલભાઈ શરૂઆતમાં એક બે ઠાકા મારી દે, પછી ભવાતન બધા દાદાને ઉઠા.
ભાઈ ભાઈ.
બરોબર.
બોલો કાનજી દાદા.
હા, આ પંજો લઈ લો ભવાતા.
હાથ ને એવું કઈક કોથળી ભરી લો.
લઈ લો, લઈ લો, લઈ લો, વાંધો નહીં, હાથને લઈ લો.
એ કાનજી દાદાની જય. ખોડિયાર માતની જય.
જય કાનજી.
જય કાનજી દાદા.
જય જય.
અમે તમારા સંતાનો છીએ બાપા.
હા, બસ રજા તમે લઈ જાઓ દાદા બીજલભાઈ.
જય કાનજી દાદા.
જય કાનજી.
જય કાનજી દાદા.
જય હો.
જય કાનજી દાદા. જય કાનજી દાદા. જય કાનજી દાદા.
દાદો બોલે શિવરાવ ડાયરા, રામ રામ. મારા ઝિંઝાળા પરિવારને રામ રામ.
જય કાનજી દાદા.
જય હો દાદા.
દાદો બોલે કાનજી દાદો શિવરાવ હતો તો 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 તો
જય હો દાદા. જય હો દાદા.
જય હો દાદા.
શાંતિ દાદા, જય હો.
તો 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 તો.
જય હો દાદા.
જય હો
જય હો દાદા.
હા દાદા.
જય હો દાદા.
જય હો દાદા.
જય હો દાદા.
આજ હું રજા લઉં છું હે બાપ.
જય હો દાદા.
જય હો દાદા.
અને મારું નવું નિર્માણ થાય છે.
વાહ બાપુ વાહ દાદા.
જય હો દાદા.
સેવા કરવાવાળો બરો પક્ષો છે. બહુ સેવા છે ની આંખમાંથી આમ નથી ઝાડતી. આજ હું રજા લઉં.
જય હો દાદા, જય હો.
જયારે હું કળમાં ખૂતો ને, કળમાં ખૂતેલો ત્યારે એને નીંદર નહોતી આવતી.
જય હો દાદા.
આ એને પ્રેરણા આપી
જય હો દાદા.
અને મારો ઝિંઝાળા પરિવાર આજથી આનંદમાં રાખો બાપ, મને નવા નિર્માણ.
હા, જય હો દાદા.
જય હો દાદા.
આજનો મારો આનંદ એ છે કે મારો પરિવાર મારા દર્શન કરો.
નહીં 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 નહીં, ભલે નાનિયા ભલે. ના ભલે.
જય હો દાદા.
હવે બીજલભાઈ ઉભા થઈ જાઓ. હવે ઉભા થઈ જાઓ. થઈ જાઓ, ઉભા થઈ જાઓ. હવે ઉભા થઈ જાઓ. થઈ જાઓ.
બીજલભાઈ તમારા
મુહૂર્ત જ હતું મારા. હવે હાલો, એ લક્ષ્મણ, લક્ષ્મણ કાં આવી આવે?
એ લક્ષ્મણભાઈ, હવે તમે
જરૂર લાગે તો આવી આવો.
ધીરે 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 ફરતું ફરવું આપણે.
ઊભા રહ્યો. હા, હવે
આંટીને કોઈ વસ્તુ કઈ થાય નહીં એ રીતે કરવાનું.
દાદા, હા, ઠાકો મારજો દાદા, તઈને દાદા.
હા દાદા, વાર લાગે પણ ધીરે ધીરે.
આમાં શાંતિ લે, અહીંયા કોઈને ગરદી નહીં કરવાની.
જય હો દાદા, જય હો.
જેટલા અહીંયા બરી એટલા જ આવો તોડવા મોટો.
હાલો, મને.